Vadodara શહેરના વારસિયા વિસ્તારમાં આવેલું ઇન્દ્રેશ્વર મહાદેવનું મંદિર, જ્યાં મહાશિવરાત્રી નિમિત્તે વહેલી સવારથી જ શિવભક્તો ઉમટી પડ્યા છે. આ મંદિરને શિવરાત્રી હોય વિશેષ રીતે શણગારવામાં આવ્યું છે. મહાદેવના દર્શનનો લહાવો અહીં મોટી સંખ્યામાં શિવભક્તો લઈ રહ્યા છે. વારસીયા રિંગ રોડ પર આવેલું આ મહાદેવનું મંદિર કે જ્યાં વહેલી સવારથી જ વિશેષ પૂજા થઈ રહી છે. અહીં મોટી સંખ્યામાં શિવભક્તો પહોંચીને મહાદેવને રીઝવવાનો, એટલે કે ભોળેનાથને રીઝવવાનો પ્રયાસ કરી રહ્યા છે અને તે જ અંતર્ગત મહાદેવને જળાભિષેક અને દૂધનો અભિષેક સહિત અલગ અલગ સામગ્રી ચડાવવામાં આવી રહી છે અને આ રીતે મહાદેવની પૂજા કરવામાં આવી રહી છે.
શિવરાત્રિનો મહાપર્વ નિમિત્તે સવારથી જ અમારા ભક્તોનો ઘસારો છે મોટા ભાગે અને રાત્રે અમારે પહાડ પૂજા છે અને ફરારી ભંડારો રાખેલો છે, ભાંગની પ્રસાદી છે.
સવારે કેટલા વાગે મંદિર ચાલુ?
મંદિર સવારે 4 વાગ્યાથી ચાલુ થઈ ગયું છે.
અને સાંજે કેટલા વાગે પ્રોગ્રામ છે?
સાંજે ભંડારાનો પ્રોગ્રામ છે, ફરારી ભંડારો.
શું નામ છે તમારું?
જગદીશગીરી ગોસાઈ, ઇન્દ્રેશ્વર મહાદેવ, વારસીયા રિંગ રોડ.